હવે તમને એક્ઝામ્પલ આપું. હિન્દુમાં ગાય માતાના નામે મત માંગનાર ભાજપ સૌથી વધુ ગોચર ઉપર કોણે કબજો કર્યો છે? ભાજપ વાળા આખલા હોય. તમે જુઓ, દૂરથી ગાય આવતી હોય ને તો આપણે એમ લાગે ગાય છે, પણ ખરેખર આખલો હોઈ શકે છે કે નહીં? દૂરથી તો ખબર ન પડે. આપણે એમ થાય ગૌ માતા હશે, ચરણવંદન કરવા જઈએ તો ખબર પડે કે આ તો આખલો છે. સેમ ભાજપનું આવું છે, લાગે કે હિન્દુત્વની વાત કરે છે. હિન્દુત્વનો સૌથી વધુ જો ખતમ કરનારો તે ભાજપ છે. બીજું હું એક્ઝામ્પલ આપીશ, દાખલો આપીશ, અને આ હું નથી કહેતો, હમણાં આપણા શંકરાચાર્યજી આવ્યા હતા, અચલેન્દ્ર શ્રી શ્રી શ્રી, એમણે આ વાત કરેલી છે કે વિશ્વમાં ભાજપ આવવાથી ભારત ગૌ માતાના માંસ નિકાસમાં બીજા નંબરે પહોંચ્યું. પિંક રિવોલ્યુશનમાં ગૌ માંસની નિકાસ કરનાર સૌથી મોટું ભાજપના ધારાસભ્ય સાંસદો આવે ને તમારા ગામમાં તો પૂછજો કે તમે મારી માતાનો માંસ મટન તમે વેચો છો? કાન બઠિયા કરી જાય અને કાં પછી કેમ કે પોલીસને આગળ કરશે. કાંઈ ડરી જાય ને એટલે પાછા ખાખીને પકડે. ખાખીને પાછા હા સાહેબ કરી દઈશ. ખાખીને આજે કહું છું 2027 નજીક આવે ને ત્યાં ઠેકી પડજો એના ઉપર, એટલે બધી રેડી થઈ જાય. 30 વર્ષનો અત્યારે બદલો લેવાનો વારો અહીંયા આવવાનો છે 27માં. એ ચૂકી ગયા તો ગયા. તો એ મારે દાખલા એટલા માટે કહું છું કે ગાય માતાનો સૌથી માંસ નિકાસમાં છે. બીજું કે ફિરંગીઓએ રાજ કર્યું, અંગ્રેજોએ રાજ કર્યું, મુઘલોએ 500 વર્ષ રાજ કર્યું ને હિન્દુ ખતરામાં નહોતો, ભાઈચારાથી રહેતા હતા. આ 10 વર્ષથી આ ગુરુ ઘંટાલોની સરકાર આવી ને ત્યારથી હિન્દુ ખતરામાં છે કે નહીં? એટલે આ ત્રીજો સાબિતી. અને ચોથી સાબિતી મારે એમ કરવી છે કે ભાજપનો નેતા, ધારાસભ્ય, સાંસદ, તાલુકા જિલ્લા પંચાયતનો સભ્ય, કોર્પોરેટર હાથમાં અંજલિ લઈને એમ કહી દે કે એણે કોઈ પાપ કે ભ્રષ્ટાચાર કર્યું જ નથી અને એ સાચા હિન્દુત્વ માને છે, સોગન ખાઈ લે, ખાલી નહીં ખાય. એટલે આ બધી ફ્રોડ એન્ડ કંપની છે, પોંજી સ્કીમ છે. એકને પકડે એ અંધભક્તને તૈયાર કરે, ધીરે ધીરે અંધભક્ત જાગે, ગાળો આપે, એટલે અંધભક્તને સામે પણ ફરિયાદ કરે. હો પાછો આ કોઈના નથી. એટલે મારે આપને વિનંતી છે કે આપણે કરવાનું શું છે? તો કે અરવિંદ કેજરીવાલજીએ દિલ્હીમાં શું કર્યું મિત્રો? 10 વર્ષમાં આલાગરાની સ્કૂલો બનાવી દીધી, બધી લાખ લાખ 2-2 લાખ રૂપિયા ફી છે ને દિલ્હીમાં ફ્રી છે, 2 લાખ રૂપિયા. તમે જુઓ, રાશન ઘરે ઘરે પહોંચે પેકિંગ કરીને, કોઈ રાશન લેવા કોઈ જવાનું નહીં. બહેનોને બસ સુવિધા ફ્રી, બહેનોને મહિને 1000 રૂપિયા, એ હમણાં સ્કીમ ચાલુ થશે, મહિને 1000 રૂપિયાના ખાતામાં પડી જાય. લાઇટ બિલ 300 યુનિટ સુધી ફ્રી છે, 200 અને 200 યુનિટ આથી એટલે 400 યુનિટ સુધી હાફ થાય એટલે 300 એવરેજ ફ્રી છે.
300 યુનિટ સુધી. સૌથી ઓછી મોંઘવારી આખા દેશમાં, હિન્દુસ્તાનમાં હોય ને તો અરવિંદ કેજરીવાલજીના દિલ્હી શાસનમાં છે. દરેક મોહલ્લામાં દવાખાનું છે. આપણે કેમ અહીંયા હોય ને સોસાયટીઓ સોસાયટીઓ, મોહલ્લામાં ક્લિનિક છે. એ ક્લિનિકમાં તમામ પ્રકારની દવા ફ્રી, તમામ પ્રકારના ટેસ્ટ ફ્રી, ટોપ ક્લાસ ડોક્ટરોથી. અને એમાંય ડોક્ટર લખી દે કે તમને કેન્સર છે અને તમારે એમ્સ હોસ્પિટલમાં અથવા તો પ્રાઇવેટ હોસ્પિટલમાં તમારે આ ઓપરેશન કરાવવાનો છે, તો 1 કરોડ રૂપિયાનો ખર્ચો આવે ને તો અરવિંદ કેજરીવાલજીની સરકાર ભોગવે છે. દિલ્હીની જનતાએ આપવું નથી પડતું. આનું નામ મોડેલ કહેવાય. અને 30 વર્ષથી આ બુચસિયાઓ રસ્તા નથી બનાવી શકતા. પણ વાંધો ક્યાં? મને હમણાં ભાજપ વાળા કહેતા હતા કે સુદાનભાઈ, ગમે એ કરો, પ્રજા તો અમારી જ છે, કે અમે મોરબીમાં 135 ને મારી નાખ્યા બ્રિજમાં. <laughs> આવ્યો તો અમારામાં જ આવ્યો. પડી સમજણ તમને? એ લોકોનો કોન્ફિડન્સ છે કે આ પ્રજાને અમે એટલી માઇક આંગલી બનાવી દીધા છે, કોઈની તાકાત નથી ધારાસભ્ય સાંસદને ફોન કરીને પૂછી શકે કે શું કરે છે. એક બરોડા વાળો બિચારો એક પૂરમાં પૂછ્યું તો કે નિકટ, ભાજપનો કોઈ લુખો આવવો ન જોઈએ. એટલે ધારાસભ્યએ ફરિયાદ લખાવી છેડતીની. બોલો, જે મારા ઉપર છેડતીની ફરિયાદ આવી એવી રીતે ડરાવે. મેં પોલીસને સૂચના આપી, ખબરદાર જો તમે આવા ખોટા કેસ કર્યા ને મરી જાઓ. 27માં તમારા જેટલા જેટલા ભેગા કર્યા છે ને અહીંયા બુલડોઝરો ચાલશે. આ ઈસુદાન ગઢવીનું બુલડોઝર રોકાશે નહીં. જ્યાં અસત્ય હશે ને અહીંયા ભૂકા કાઢી નાખશે. એટલે હું કહું છું મિત્રો કે દિલ્હીમાં આટલું બધું ફ્રી મળવા છતાંય હિન્દુસ્તાનનું એક એવું રાજ્ય, એક એવું રાજ્ય કે જ્યાં પ્રોફિટમાં ચાલે છે, દેવું નથી. વિચાર કરો તમે, બધું ફ્રી છતાંય દેવું નથી, દેવું નથી. અને ગુજરાતમાં 4 લાખ કરોડનો કર્જ છે. મને હમણાં કૈલાસભાઈ પૂછતા હતા, સીએ છે, મને કે સુદાનભાઈ, 27માં સરકાર આવશે તો કરશું શું? આ 5 લાખ કરોડ સુધી પહોંચાડી દે. મેં કીધું ભાજપના 5000 નેતાઓનું લિસ્ટ બનાવીને બેઠો છું, તમારે ખાલી ફોન કરવાનો અને હું ત્યાંની એક એસપીને બોલાવી લઈશ, ડીજીપીને બોલાવી લઈશ અને એ ભાઈને ત્યાંથી ફોન કરીશું, ભાઈ તારે 5000 કરોડની સંપત્તિ છે, બોલ શું કરવું? આપવું છે પ્રજાના દાનમાં, પછી જેલમાં કાયમી જવું? એટલે આખા પાંચે પાંચ વર્ષની વીજળી ફ્રી, સ્કૂલો બની જશે, મોહલ્લા ક્લિનિક બની, એ આથી જ બની જાય. કમલમો બનાવ્યા ને એ મને ખબર. હમણાં ભાજપના પૂર્વ મંત્રી એટલે કહ્યું કે આપણો જ કમલમ ગેરકાયદેસર છે ભાઈ, તમને ખબર હોય તો. અત્યારે તૂટશે નહીં, 27માં બુલડોઝર અહીંયા જ જાય અને અહીંયા આલા ગ્રાન્ડ સ્કૂલ બનશે અને ગરીબોના બાળકો પ્રાઇવેટમાં ભણીને કલેક્ટર, એસપી, એન્જિનિયર બનશે. આ સપના સાથે આપણે નીકળ્યા સાહેબ. ગુજરાત કેવું હોવું જોઈએ? આ ધૂળિયું ગુજરાત થોડું આપવાનું છે.
આ તમે વિચાર કરો, આ ટંકારામાં કેટલા વર્ષથી શાસન છે, છે ને? શું અહીંયા તમે પેવર બ્લોક ન નાખાવી શકો? અમારા આ ઝૂંપડપટ્ટીમાં મારા એ લોકો ન રાખી શકે? પેવર બ્લોકમાં ખર્ચો કેટલો થાય? એક ભાજપનો નેતા રોજ સવારથી સાંજ સુધી કમાય છે ને, આખો ટંકારા આલા ગ્રાન્ડ સિંગાપુર જેવું બની જાય. તમારે કમાવવું જ, પણ પ્રજાને આપવું નથી. પ્રજાને ડરાવવું છે, ધમકાવવું છે. અને પ્રજા ટેક્સ આપે છે મિત્રો, કેટલી ટેક્સ આપે? માનો પેલો ભાઈ સ્કૂટી વાળો જાય જ બિચારો, એને ખબર નથી, પણ 1 લીટર ઈ પેટ્રોલ ભરાવે છે ને તો 50 રૂપિયા ચંદા આપી દે છે, ટેક્સ આપી દે છે 50 રૂપિયા 1 લીટરમાં. ટંકારામાં કેટલી બાઇક હશે? 10,000. હવે 10,000 બાઇક હશે. હું સિમ્પલ હિસાબ કહું છું, ખાલી જોજો, ખાલી હું પેટ્રોલ બાઇકની વાત કરું છું. 10,000 બાઇક હશે, 50 રૂપિયા ટેક્સ એક બાઇક વાળો 1 લીટરે આપે છે. 2 લીટર ભરાવે એટલે 100 રૂપિયા થાય. 10,000 બાઇક વાળા રોજ 100 રૂપિયા આપે એટલે કેટલો થાય? ગણિત મારું કાચું છે. 1 કરોડ થાય ને? રોજ 1 કરોડ રૂપિયા તો બાઇક વાળા ખાલી ટેક્સ આપે છે. હવે 1 કરોડ રૂપિયો રોજ અહીંયા ખર્ચો કરવામાં આવે તો ટંકારા 5 વર્ષની અંદર સુદૃઢ બની જાય કે ન બની જાય? અહીંયા એક રોજનો 1 કરોડ છે એટલે 5 દિવસમાં 5 કરોડમાં સારી સ્કૂલ બની જાય કે ન બની જાય? ઇંગ્લિશ મીડિયમ જેવી બની જાય કે ન બની જાય? અહીંયા 5 કરોડમાં 5 દિવસના 5 કરોડ ખાલી. આ તો હું પેટ્રોલનો ગણું છું, ડીઝલનો અલગ, સવારથી સાંજ સુધી બીજું ટેક્સ આપો એ અલગ. સાહેબ, કેટલું ટેક્સ આપો છો ને આ ભોરના દીકરાઓ ચાર્ટર પ્લેનમાં ઉડે છે તમારા પૈસે. તમે જુઓ, અમિત શાહનો દીકરો ત્યાં શેખ હબીબી જોડે, અહીંયા હિન્દુ મુસ્લિમ કરે ને ત્યાં શેખ હબીબી જોડે પાછા ફોટા પડાવે, હબીબી ઉલ્લાહ. તમે ભાજપને મત આપો ને એટલે અમિત શાહનો દીકરો મોટો થશે ને, એવું મેં 2022માં કીધેલું. તમે જુઓ, BCCI નો સેક્રેટરી હતા, તમે ભાજપને મત આપ્યો અને 156 સીટ આપી એટલે અમિત શાહ એના દીકરાને કીધું કે "એ દીકરા, તૈયાર થઈ ગયા બેટા," ICC નો ચેરમેન બનાવી દીધો આખા વર્લ્ડનો. ભલે ક્રિકેટ આવડે કે ન આવડે, મેં પહેલા કીધું હતું કે તમે ભાજપનું બટન દબાવશો એટલે અમિત શાહનો દીકરો મોટો થશે અને જો ઝાડુનું બટન દબાવશો તો તમારો દીકરો મોટો થશે. નક્કી તમારે કરવાનું, ભૂલી ગયા આપણે. એટલે મારે છેલ્લે એ જ કહેવાનું છે કે આટલાથી ઈસુદાનભાઈએ કીધું એવું નહીં, ઘરે ઘરે તમે મેં જે વાત કરી છે એ રોજ 5 લોકોને કયો. અહીંયા ચાની કેન્ટીને બેઠા હો, હોસ્પિટલે બેઠા હો, બેસણામાં બેઠા હો, તમે ક્યાંય પણ જાય, બહેનો મારી હોય, માતા બેન દીકરીઓ, રોજ 5-10 5-10 લોકોને જાગૃત કરો. ટંકારા જાગૃત કરતા કરતા તમને માન લો કે 5 મહિના 6 મહિના લાગશે સાહેબ, એટલો પુણ્યનું કામ થશે કે મંદિરમાં જાશો ને પુણ્ય નહીં મળે ને એનાથી વધારે 5 લોકોને આ ભાજપની લૂંટની સામે જાગૃત કરશો ને એટલું પુણ્ય તમને મળવાનું છે. બીજું, તમારા છોકરાની ચડીમાંથી સીધી પેન્ટ થવાની છે.
તમારા દીકરાઓના રૂપિયા વધવાના, ખેડૂતો માલામાલ થવાના, મહિલાઓ માલામાલ થવાની, બેરોજગાર યુવાનો માલામાલ થવાના, તમારો આ સુદૃઢ થવાનો છે. એટલે આ વ્યવસ્થા તમારે કરવાની છે. એક વ્યક્તિએ 5 રોજના કે બે રાખીએ, કેટલા રાખવા? તમારે જાગૃત કરવાના છે. હું ખાલી હું પોલીસનું ભાગી જઈએ એવું નહીં ચાલે. કેટલા કેટલા કરશો? બે કરો, પાંચ પાંચ. રોજ 5 વ્યક્તિઓ જાગૃત કરવાના. બહેનોએ પણ રોજ 5 બહેનોને કહેવાનું કે મહારાષ્ટ્રમાં આપો છો અહીંયા હું વાંધો, મહારાષ્ટ્રમાં આપો છો અહીંયા હું વાંધો. એ કરી ખેડૂતોનો દેવું માફ મહારાષ્ટ્રમાં કરો છો અહીંયા હું વાંધો. આ સ્કીમો સાથે આપણે જવાનો છે. રોજ 5 વ્યક્તિઓને મળવાનું છે. ઘણા અંધભક્ત મળી જાય તો સહન કરી લેવાનું, એના બિચારાને ખબર નથી, બરાબર? એને એના દીકરાની ભવિષ્યની નથી પડી, એ ડરપોક છે બિચારો. સાંભળી લેવાનું ક્યારેક એનો ગુસ્સો આવશે. ઘણા લોકો હે તમે તો કેવા છો યાર, કોને સાથ આપી રહ્યા છે એવું કહેશે. ત્યારે કહેવાનું કે આ બિચારાને આ નહીં હોય, હાલશે.